ચકલીયું તો અહીં બેઠી છે, બસ્સું કાઢ્યું બહાર હતું, ઘણું મોટું થઈ ગયું હતું. બનાવી નાખી છે ભેળ અને હવે ખાઈ લેવી. તૈયાર થઈ ગઈ ને બનાવી નાખી. હા,
ખાંડી હું ખાલી ચડી ગઈ.
ખાલી નથી ચડી ગઈ, એ દુખતું હતું એ.
મેં કીધું ખાલી થઈ ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને કાલ Vlog નહોતો મૂકવાનો, કેમ કે મારો મેચ રમવા ગયો હતો એટલે હાથ થોડોક ઝટકો લાગી ગયો હતો એટલે દુખતો હતો, ફોન નહોતો પકડાતો. કાલ ટ્રાય કરી હતી પણ ન બન્યો વિડીયો, એટલે હવે આજ શરૂ કર્યો છે. આજે તે સાંજે 6 વાગે કારખાને આવ્યો પછી શરૂ કર્યો છે. અને નાનું ભાઈને મારા હારે લેતા આવ્યા હતા વેકેશન કરવા. આખો દી રમતો થશે ને બાર.
કોઈ હતું નહીં પછી હું, કોઈ હતું નહીં પછી હું રાતે રાતે રહ્યો.
હમ અને હા, અને મારા બા ગયા છે કામે, આજ સવારે દાડીએ વહી ગયા છે અને અહીંયા બેઠી. સારું, તો વિડીયો બનાવી રહેજો અને એક લાઈક કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો મસ્તીની, અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં મજા આવશે, આગળ બન્યા રહેજો.
ઓલું 200 કીધું નું બહાર નથી કાઢ્યું, 200 બહાર કાઢી તો આપણો વ્યવહાર થાય ને.
સારું હાલો, તો બહાર કાઢ્યું છે હવે. કાઢ્યું તું? કાઢ્યું નથી કે વાર
હા, હમણાં મેં કાઢ્યું હતું તો પછી ફરતી કાઢ્યું ને.
છે? હા, તો બહાર કાઢો.
હાલે જરીક જરીક કાઢ્યું હતું ત્યારે હાલતો હતો.
હાલે. ચકલીયું તો અહીં બેઠી છે, બસ્સું કાઢ્યું બહાર હતું, ઘણું મોટું થઈ ગયું હતું. પીસાવા મીણે છે ને.
કેટલા દી થાય છે?
કેટલા દી છે? 10-15 દિવસ થયા.
નહીં, 5 તારીખે છે ને. 5 તો આજ કેટલી 12 થઈ તે.
5 તારીખે શું હતું?
હા, 5 નહીં હો, 10 તારીખે.
તો આ કેટલી તારીખ છે? 12, 12 છે 13, 13.
13 થઈ, 13.
ઘણા દી થઈ ગયા, પીસાવા મીણે.
અને પોપટ લાવ્યા હતા તે બીજે ત્રીજે દી નહીં, એ પેલા કા તો એને આવડું જ થયું ને, હજી પીસા નથી થતા પોપટને.
હા, એના તો ઘણા આવી ગયા અને એની કરતા તાના વધારે લાગે મને.
ઈંડો મેં કીધું 9 તારીખે અને 22 તારીખે એને સીવું, એટલે કેટલા દી થયા? 1 2 3 4 5 6 7 8 9, 9 ને કેટલા?
આજ કેટલી? 12-13 તારીખ છે આજ.
10 20 21 22, 22 દી થયું.
22 દિવસનું.
22 ઓલા ને 22 આ.
22 દિવસ 44.
હજી થોડું થયું 44.
44 દી એટલે 22 દી તો પછી ઈંડા ના જાય ને.
હા,
ઘણું મોટું થઈ ગયું. બહાર કાઢ્યું ને તો બહારનું, બહાર કાઢ્યું ને તો બહારનું એવું થઈ જાય ને, એટલે બહાર કાઢવી છે. અને ઊભું રહેતા શીખી જાય એમ.
ટાઈટ એ ટાઈટ હોય
માટલીમાં ને માટલીમાં રહે તો શું થાય? કોને ટાઈટ ન હોય, ઊભું રહેતા શીખે છે એ પગ છે.
જો, પણ પેટ મોટું રહ્યું કે એવું શીખે કોને ખબર.
એટલે તો બહાર કાઢવી, બહાર ઊભું રહે શીખે, ઊભું રહેતા એમ. હાલ હવે મૂકી દે, મૂકીએ છે અંદર.
આમ ચણ દો
ના ના, હવે એ એનમાં દેશે.
આપણે ઓલી શું કહેવાય, મને ભૂલાઈ ગયું નામ, આપણે દેવી.
શું કહેવાય? કોનું? કાંગ.
હા, એ કાંગ એક એક મોટો દે
એ એનમાં દે, તું જા મૂકી.
કા સાડા જતા, પણ મારા બા તો કાંઈ હજી આવ્યો નહીં, હજી બધા બેઠા સાના મને કેમ.
ભૂખ લાગી.
તો બા હવે પછી ચા બનાવી, ચા પીવી છે કે ખાવું છે કઈ?
જે કરવું.
મારે ભૂખ લાગી, મારે ખાવું.
સારું તો કાક લઈ આવી, શું ખાવું?
હું જો આ શીખું છું, મેં તો આ બનાવી નાખ્યા. હા, શું કહેવાય, કંઈક સારું કહેવાય.
શું છે? શું છે? હું પણ
ઘઉંના રોટલાનું બને.
હું પણ
મસાલો બટાટા ને એવું તો નાખી.
હા છે. હું નામ શું છે?
એ નામ તો
નાસ્તો સમોસા ભૂલી જશો. ગરમા ગરમ ઘઉંના લોટનો નવો નાસ્તો એવું.
સમોસા ભૂલી જઈશ.
હમ એ આપણે કંઈક દેશી બનાવી, એક કામ કરીએ, આપણે ચણા દાબેલી ચણા બનાવી કા આપણે દેશી ભેળ, ચટણી પેકેટ પડ્યું તો ભેળ બનાવી ખાવા બને નહીં.
સમોસા ભૂલી.
હા તો સારું, તું લેતા આવી બનાવી નાખી. નાનું બધી વસ્તુ લઈ આવ્યો છે ને ડુંગળી મોળીને મૂકી દીધી અને સેવ મમરાની લઈ આવ્યો છે નાનું. હવે ઓલી ચટણી બનાવી નાખે એટલે બનાવી લેવી પછી ખાઈ લેવી. કા બનાવી નાખી છે ભેળ અને હવે ખાઈ લેવી. તૈયાર થઈ ગઈ ને બનાવી નાખી. હાલો હાલો હવે ખાઈ લેવી. મારા બા આવી ગયા છે, બેઠા છે અને ચાય બનાવી નાખી છે. હવે ચા.
હા, બનાવી નાખી.
હા ચા પી લેવી પેલા હવે. બસ લે બસ લે દઈ લે. હેલો તમે બધા ચા પીવા. ચા પી લીધી છે ને કેદુના થવા માટે બેહવા નથી ગયા. અત્યારે મસ્ત વાતાવરણ છે, ઘડીક જોયું બહારનું, ઘડીક જાવી માથે બેહવા મજા આવે અત્યારે ટાઢા પોરના. ધાબા પર વહી આવે છે ને પવન ઉડે છે મસ્તીનું. હા
હા હા, આન કરતો હતો.
કેવું થઈ ગયું? મસ્ત થઈ ગયું.
આન કર કાળ કરીને આન કરેલું બે બાજુ.
હા એક નંબર નજારો થઈ ગયો મસ્તીનું. અત્યારે સાંજ આવી ને એટલે જોવાની મજા આવે.
નહીં આવે એમ.
હા ટાઢો પવન આવે ને આમ વાતાવરણ મજા આવે જોવાની. હું નાનું તો બે બેઠા જ થાય ત્યાં તો હવે પાછી આવી એ બે.
શાક મેં તમને કીધું તું જાવ હમણાં હું શાક મેકીને આવું એમ. મસ્ત
કેવી મજા આવે? હા મજા આવે જોવાની બેઠા બેઠા.
વાતાવરણ તો કેવું મસ્ત, મસ્ત ટાઢો પવન એવો આવે છે.
તું શું લેવાય?
હું પવન ખાવા આવી.
પવન ખવાય, પંખો શરૂ ન કરી દેવાય?
નહીં ના તોય ગરમી થતી.
એને આવ્યા ને એટલે આવી, નકર ન આવે બેવા.
હા, એટલે હું આ એકલા મારું શું કામ છે, તો જોઈ લીધું હોય.
એકલી એકલી હોય બેહો.
હા, બેઠા છે ને શાક ચડે ત્યાં લાગીને શું કામ છે તમને? એટલે હાથ દુખતો તને કેમ છે હવે?
દુખે છે એ કે મટી થોડું થઈ ગયું.
મેં હવા ટૂંક ને ગરમ પાણી તો એવું તો થયું હતું.
હા આજે સવારમાં લગભગ 6 વાગ્યાની સેવા કરતી હતી તો 7:30 થઈ ગયા હતા કે?
હા, 8:30 થઈ.
હા 1.5 કલાક હાથની માલિશ કરાવી, ટ્યુબ લગાડીને ગરમ પાણી શેક્યું, ઘડીક શેકે ને દુખતો હતો એટલો હવારમાં, આમ ઊભું આમ બેઠ આમે નથી થતું ને આમે નથી થતું, એટલું દુખતો હતો, પૂછો જ નતો થતો. હા,
હા, જે હું ખાલી ચડી ગઈ તો
ખાલી નથી ચડી ગઈ, એ દુખતું હતું એ.
મેં કીધું ખાલી ચડી ગઈ, પછી મેં ટસીકા પડ્યા હતા તમારે.
એ કે ને બધું દુખે જ છે, આ પગ ને આવડા હાથ ને બધું દુખે જ છે.
પાછા વાળા જઈ પાછા જજો મેચ રમવા.
મને એમ કે બધા આવડા ધોળા તડક્યાના ધોળા કરે ને આખો દી, તો હું થકવાડ દઉં ને તો પાછા મેચ રમવા ન જાય એમ, એ બધા જઈને મને થકવાડી દે.
બરાબર છે, છોકરા છે
આ લાગે થાકે એમ જોતા.
મને કહેતા નાનું તકવાર થઈ જાય ને તમે જ તે.
એને રોજ
તોડાવ્યા મેં એને બધાને, તો હું થાકી ગયો, આ હાથને ઝટકો લાગી ગયો એ નોખો. હાથ કેવો દુખ્યો ખબર છે?
એને રોજ ને ટેવ હોય.
કેવો?
દુખે છે હજી હાથ દુખે છે, આમ ફોન પકડું ને ત્યાં દુખવા મળે. સારું તો દી આઠમી ગયો છે ને ઝાલરનો ટાઈમ થઈ ગયો છે, ઝાલર થઈ ઉતી ગઈ છે. હવે હેઠળ જાવીએ ને મારે દાઢી કરાવવા જવું છે, ગળદી ન હોય તો દાઢી કરાવવી એવું. હા હાલો તારો હવે હેઠળ જઈએ.
હા સાવ
A few moments later.
દાઢી સેટ કરાવીને વહી આવ્યો, ત્યાં ગયો તો એક હતા નહીં, તે મેળ આવી ગયો, ગાય ગા દાઢી સેટ કરાવી નાખીને વહી આવ્યો. તમે સાલા હમણાં કેમ બેઠા?
રંધાઈ ગયું તો બેઠા.
તમારા વાટે બેઠા.
કંતાઈ ગયું. તું કેતો હમણાં
મારે આવવાનું હતું એમ.
કેમ?
વાળ કપાવા.
તો પેલા ન કહેવાય, મેં કીધું તું ઉપર હતા તઈએ હું જાઉં છું એમ.
ભૂલાઈ ગયું છે.
કાલ લઈ જાય છે.
કાલે પણ ત્યાં ગળદી બહુ હોય, વારામાં લેવું પડે કલાક દોઢ કલાક, તે વારો આવે.
હા તે ભલે.
સારું તને કહીશ ને બપોરના ટાઈમે જાય છે એટલે ઓછી ગળદી હશે. હા ખાવા દઈ દીધું, ખાવા બે ગયા છે. ખીચડી બનાવી છે ને ડુંગળી બટાટાનું શાક છે ને આમ ઢોકળા છે. કોણે દીધા ઢોકળા?
ઓલા બેન છે હા હોય.
હા ઠીક. સારું હાલો હવે ખાઈ લેવી. વાળો કરી લીધું છે ને હવે નવરા થઈને બેઠા છે એવી. હા નવરી થઈ ગઈ. નવરી થાય એટલે સીધો ફોન પકડી લે.
હજી વાંખે ઉડકીને આવી છું.
નવરી થાય એટલે સીધો ફોન પકડી લેવાનો, બીજું કઈ નહીં.
કાકા ભાઈને લઈ જાઓ, મને તો લઈ જાઓ ફરવા.
ક્યાં
ગમે ત્યાં ક્યાંક ભોળાદાદાના ઘરે કેમ.
બળદન ઘરે જવું?
તો બીજી સારી જગ્યા ક્યાં?
ભાઈને મોલમાં લઈ જતા, બીજે ક્યાં નહોતું લઈ ગયા. એક દી ઊંડવી ગયા ત્યાં એક દી લઈ ગયા, બીજે ક્યાં નથી લઈ ગયા. તારે ક્યાં જવું છે ફરવા?
સારી જગ્યા ક્યાં છે?
સારી જગ્યા, બધી સારી જગ્યા છે,
Bhavnagar સારું છે.
બધી સારી જગ્યા છે. તારે ક્યાં જવું? તારે ક્યાં જવું છે?
મોલમાં હાલો.
મોલમાં જવું? મોલમાં બે વખત તો એમ ગયા,
તો હું ક્યાં ગયો? ત્યાં તમે જઈ આવ્યા.
તું એક વાર નથી ગયો.
નહીં, હું એક વાર ગયો જ ના. મને તો લઈ જાઓ ક્યાંક ફરવા. ભાઈને લઈ જતા
લઈ જવાનું છે.
એમ કે છે કે ભાઈને બધા લઈ જતા, મને ક્યાંક લઈ જાવ એમ કે.
તે લઈ જવું પડે ને, વેકેશન કરવાનું.
તો
ક્યાં જવું?
એ જ્યાં ક્યાં ના લઈ જાવ.
મોલમાં.
મોલમાં? કે મોલમાં બે વખત તો જઈ આવ્યો.
હા તે તું જઈ આવ્યો.
અમે ક્યાં?
તું એક વાર ગયો?
હું ક્યાં ગયો? નહીં નહીં,
એક વાર નથી ગયો.
ગયો જ નથી.
એક કે નથી ગયો.
તો અત્યારે સાંજે કઈ સાંજે જવું?
ગમે ત્યાં જાવ અહીંયા.
રજા રે રજા ને દી ક્યાંક જઈશું આપણે બહાર, બરાબર?
રજા આવે ને તે દી જઈશું કે અત્યારે જાવી તો રાતે કઈ નું મજા આવે.
સવારમાં મજા આવી છે.
દિવસે દિવસે અમારે પાછું કામે જવાનું હોય ને.
તમે એક ફેર તો ગયા હતા.
ક્યાં?
મને લઈ જાઓ ભોળા ત્યાં.
BholaDada આગળ?
હા.
હા, ભોળા દાદા એમ ગયા હતા, પણ વિડીયો નથી બનાવતા, એ પેલા ગયા હતા. ત્યાં જવું?
હા.
થોડું આગું પડે થોડુંક.
કેટલું આગું પડે?
આગું તો પડે જ તે ને, ઠેઠ કોળિયા કાગર ત્યાં જવું. હમ.
તો મોલમાં લઈ જાય.
ક્યાંક જઈશું, બીજે ક્યાંક જઈશું આપણે.
ફોન લઈ લીધો.
ફોન લઈ કઈ નથી લીધો, લઈ જઈશ તમ તારે.
હા.
એને ખબર છે, પાછો લઈ જાય, હું કહું એટલે લઈ જાઓ, લઈ જાઉં ને.
હા હા.
તને ખબર હોય તો.
એને ખબર છે કા. સારું, તો હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખીએ અને કેવો લાગ્યો મારો Vlog ખાસ કમેન્ટ કરીને જણાવજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.